નમસ્કાર મિત્રો, અત્યારે ચોમાસુ સિઝનનો એક રીતે જે છે એ અંતનો ભાગ ચાલી રહ્યો છે. આપણા જે ચોમાસુ પાકો છે એ ધીરે ધીરે હવે પાછોતરી અવસ્થામાં આવશે અને જે આ સપ્ટેમ્બર મહિનો છે એ ખૂબ જ મહત્વનો છે, કારણ કે ઘણી વખત સપ્ટેમ્બર મહિનો એટલે જે પાછોતરી માવજત છે એમાં જો બેદરકારી દાખવવામાં આવે તો બે ત્રણ મહિનાની જે મહેનત આપણે કરેલી છે એની પર પાણી ફરી વળે છે. તો ખેડૂતોએ સપ્ટેમ્બર મહિનામાં પોતાના કૃષિ પાકોની માવજત માટે કઈ કઈ મુખ્ય બાબતો ધ્યાનમાં રાખવાની છે એની માહિતી મેળવીશું અને જે ત્રણ પાકો છે એની આપણે ચર્ચા કરશું એ છે કપાસ, ડુંગળી અને મગફળી. આ માહિતી આપવા માટે આજે આપણી સાથે કોડીનાર કૃષિ વિજ્ઞાન કેન્દ્રના પાક સંરક્ષણ વિભાગના વિષય નિષ્ણાત રમેશભાઈ રાઠોડ સાહેબ જોડાયા છે. તો સાહેબ, આપનું સ્વાગત છે. આપણે સપ્ટેમ્બર મહિનાની વાત કરશું તો સપ્ટેમ્બર મહિનામાં ખેડૂતોએ પહેલા આપણે કપાસની વાત કરીએ તો કપાસના ખેડૂતોએ સપ્ટેમ્બર મહિનામાં મુખ્ય કાળજી કઈ કઈ બાબતો માટે કેવી રાખવાની જરૂર છે એ સમજાવો.
જીવાતોને શોધી શોધીને મારે એવી શક્તિશાળી ટેકનોલોજી એન્ટોમોપેથોજેનિક નેમેટોડ એટલે કે ઈપીએન, અને ઈપીએન એટલે નેમાશક્તિ.
ખાસ કરીને આપણે જો સપ્ટેમ્બર મહિનાની વાત કરીએ અને કપાસના પાકની વાત કરીએ તો આમ તો જૂન મહિનામાં વાવેતર થયેલો કપાસ સપ્ટેમ્બર મહિનાની અંદર લગભગ બે મહિનાથી વધારાનો સમયગાળો થતો હોય, એટલે સાઠ દિવસથી લઈ અને સિત્તેર પંચોતેર દિવસનો ગાળો હોય. આની અંદર પુષ્કળ પ્રમાણમાં ફૂલ ભમરી અને ઝીંડવા બેસવાની અવસ્થા હોય, એટલે પહેલું તો એને પોષણની જરૂરિયાત ખૂબ પડતી હોય. તો મિત્રો ખાસ કરીને અગાઉ પણ આપણે વાત ઘણી બધા માધ્યમથી કરતા હોય કે પિસ્તાલીસ થી સાઠ દિવસે એને પાળા ચડાવી દેવા જોઈએ. પાળા ચડાવતી વખતે એની અંદર ખાસ કરીને ડીએપી અથવા તો વીસ વીસ જીરો તેર અથવા તો વીસ વીસ જીરો ખાતરમાંથી કોઈ પણ એક ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. એની સાથે પોટાશ અને એમોનિયમ સલ્ફેટ, એટલે એક તો જમીનમાં પોષણ આપવું જોઈએ અને ઉપરથી ફૂલ છાપવા અને ઝીંડવા અવસ્થાએ તેર જીરો પિસ્તાલીસ પોટેશિયમ નાઇટ્રેટ એક પંપની અંદર સો ગ્રામ અને તેની સાથે બોરોન પંદર થી વીસ ગ્રામનો સ્પ્રે કરવાથી આ અવસ્થામાં એને એક પોષણ મળશે. બીજી બાબત છે જીવાતની. આ અવસ્થા એટલે જીવાતનું ઘર હોય, કારણ કે ભાદરવો મહિનો આ જનરલી આ અવસ્થામાં હોય, એટલે એની અંદર થ્રીપ્સ, લીલા તડતડિયા, સફેદ માખી અને ઘણી જગ્યાએ ગુલાબી ઈયળ, આ અવસ્થાઓ દેખાતી હોય. તો એના નિયંત્રણ માટે ત્રણ પ્રકારે આપણે નિયંત્રણ કરી શકીએ. એક તો જૈવિક નિયંત્રકની અંદર બીવેરિયા બાઝિયાના, મેટારિઝિયમ, નીંબોળીનું તેલ, આ જે સકિંગ પેસ્ટ થ્રીપ્સ, સફેદ માખી અને લીલા તડતડિયા માટે ઉપયોગ કરવી જોઈએ. રાસાયણિક નિયંત્રણની અંદર ખાસ કરીને ઇમિડાક્લોપિડ, ફિપ્રોનિલ અથવા એસિટામિપ્રિડ જેવી જંતુનાશક દવાનો પણ મિત્રો ઉપયોગ કરી શકાય. અને જ્યાં ગુલાબી ઈયળના છેલ્લા બે ત્રણ વર્ષમાં ખેડૂત મિત્રોને જેને અનુભવ છે અથવા તો જે કપાસ રેગ્યુલર વાવે ને એને નુકસાન થતું હોય એના માટેની ખાસ કરીને જમીનમાં સોઇલ એપ્લિકેશન માટેની ઈપીએન ટેકનોલોજી, હું ઘણી વખત વાત કરું છું કે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, ઘણી બધી જમીનજન્ય જીવાતો જમીનમાં રહેલી સુષુપ્ત અવસ્થાને અટકાવતી હોય, તો એના માટે આ ઈપીએન એક એકરની અંદર એક કિલો પ્રમાણે એનું ડ્રેન્ચિંગ કરવું જોઈએ અને સ્પ્રેની અંદર પણ પચાસ ગ્રામ લેખે આપણે સ્પ્રે પણ કરી શકાય. અને ગુલાબી ઈયળ માટે જંતુનાશક દવાઓની અંદર ખાસ કરીને પ્રોફેનોફોસ પ્લસ સાયપરમેથ્રિન જેવી દવાઓ અથવા તો એના માટે ખાસ કરીને ઇન્ડોક્સાકાર્બ જેવી દવાઓ ઉપરથી સ્પ્રે કરીને આપણે કપાસના પાકમાં આ જીવાતોને અટકાવી શકીએ. અને કપાસમાં એક સમસ્યા રોગની પણ રહેતી હોય તો ઊભા કપાસના છોડ સુકાવાની સમસ્યા, તો એના માટે પણ મેં કીધું પહેલા કીધું પોષણ આપવું, ત્યારબાદ ફૂગજન્ય રોગ જો દેખાતા હોય તો એના માટે ફૂગનાશકમાં કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ એક વીઘાની અંદર સોળ ગુઠામાં અઢીસો ગ્રામ અથવા તો કોપર ઓક્ઝિક્લોરાઇડ અઢીસો ગ્રામ લેખેનું ડ્રેન્ચિંગ કરવું જોઈએ. તો કપાસની આ એક કાળજીઓ સપ્ટેમ્બર મહિનામાં ખાસ લેવી જોઈએ.
હવે કપાસ બાદ ડુંગળીની વાત કરીએ. ડુંગળીનો પાક જે છે એમાં અત્યારે ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં કઈ કઈ કાળજી રાખવી ખેડૂતોએ?
હર્ષદભાઈ, જો ડુંગળીની વાત કરીએ તો ડુંગળીનો પણ આ પીરિયડ છે ખૂબ ક્રિટિકલ હોય, કારણ કે આમ તો જનરલી ડુંગળી આપણે શિયાળુ પાક તરીકે વવાતી હોય, પણ ખેડૂત મિત્રો ચોમાસામાં જે ડુંગળી વાવે એ વધારે ભાવ લેવા માટે, અને જનરલી છેલ્લા દસ વર્ષનો આપ સર્વે કરો તો આ જે અત્યારે ઘાવરિયું જેને કહીએ અથવા તો ચોમાસું ડુંગળી છે એના ભાવ ખૂબ સારા મળતા હોય, પરંતુ સમસ્યા ચોમાસાની અંદર ખૂબ ડુંગળીમાં આવે. ડુંગળીના અત્યારે જે પાક ઊભા છે લગભગ વીસ દિવસથી લઈ અને ચાલીસ પિસ્તાલીસ પચાસ દિવસની જે ડુંગળીઓ છે એની ટોચ બળે, સુકાય, જમીનજન્ય અને ફૂગના પ્રશ્નો છે, જમીનમાં બાફિયા જેવા રોગના, નેમેટોડના અથવા ઘણી બધી સમસ્યાઓ ઘેરાતી હોય. કારણ કે જનરલી જૂન કે જુલાઈ મહિના પછી વાવેતર થતું હોય ને સપ્ટેમ્બર મહિનામાં જ્યારે મેં કીધું ચોમાસાનો પીરિયડ અંતરફ હોય, ગરમી પુષ્કળ ભાદરવાની પડતી હોય, તો એની અંદર જે આ સમસ્યાઓ છે એમાં પણ અને રોગ જીવાત નિયંત્રણ આ આ ખાસ કરીને એની અંદર કરવું ખૂબ જરૂરી બની જતું હોય. તો એના માટે પોષણની અંદર પણ મેં અગાઉ કીધું એમ ખાતરોના ડોઝ એને જનરલી આપવા જોઈએ. બીજું એની અંદર ખાસ કરીને હ્યુમિક નો ઉપયોગ પણ મિત્રો કરી શકાય. માઇકોરાઇઝાનો પણ ઉપયોગ ડુંગળીના પાકની અંદર ખાસ મિત્રો કરવો જોઈએ મૂળના વિકાસ માટે. બીજી બાબત જે છે એ સ્પ્રેની છે, રોગ અને જીવાતની. રોગોની અંદર મેં કીધું એમ કે ફૂગનાશક દવાઓનો ખાસ આના જરૂરિયાત આ સમય દરમિયાન પડતી હોય તો ફૂગનાશક દવાની અંદર હેક્ઝાકોનાઝોલ હોય, કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ હોય, એનો પણ મિત્રો આપણે ઉપયોગ કરી શકાય. અને ખાસ જીવાતોના નિયંત્રણ માટે ઘણી બધી દવાઓ આપણે વાપરતા હોય પણ જૈવિક નિયંત્રણ, જમીનજન્ય ફૂગનું નિયંત્રણ કરવું હોય તો ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસનો ઉપયોગ કરવો જોઈએ. અને ઉપરથી જ્યારે સ્પ્રેની વાત આવે તો ફૂગજન્ય રોગો માટે ફૂગનાશક દવાનો સ્પ્રે કરવો જોઈએ. હવે વાત આવે જીવાત, તો ટોચ બળવા પાછળ થ્રિપ્સ જવાબદાર હોય અને ભાદરવા મહિનામાં ખાસ કરીને થ્રિપ્સનો એટેક ડુંગળીની અંદર પણ ખૂબ રહેતો હોય. જમીનજન્ય જીવાતોમાં જેને બાફિયા તરીકે ખેડૂત મિત્રો ઓળખે છે, આ જે ખાસ કરીને નેમેટોડ એટલે કે કૃમિથી થતો આ રોગ હોય અથવા તો ફૂગ લાગવાને લીધે થતો રોગ હોય અથવા તો ઘણી વખત એની અંદર જીવાતોને લીધે રોગ લાગતો હોય, તો એના નિયંત્રણ માટે બિવેરિયા જેવી જૈવિક જંતુનાશક વાપરી શકાય અથવા કૃમિને અટકાવવા માટે ઓચોનિયા જેવી કૃમિનાશક વાપરી શકાય અથવા તો ઈપીએન.
ખૂબ સારી ટેકનોલોજી એટલા માટે છે કે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ એક એકરની અંદર એક કિલો પ્રમાણે જો આપી દેવામાં આવે તો નેમેટોડ, જમીનજન્ય અન્ય જે જીવાતો છે, મુંડા છે, વાયરોમ છે, એવી જમીનમાં રહેલી અસંખ્ય જીવાતો જે ડુંગળીની અંદર પણ નુકસાન કરે છે એને અટકાવવામાં ખાસ આ દવા કામ કરતી હોય તો ઈપીએન નો પણ મિત્રો ડુંગળીની અંદર ઉપયોગ કરી શકાય. તો ડુંગળીની કાળજીઓ, પોષણ અને રોગ જીવાતનું નિયંત્રણ આ સપ્ટેમ્બર મહિનામાં ખાસ મિત્રો કરવું.
હવે છેલ્લો પાક આપણે મગફળી લઈએ, જેનું વાવેતર છેલ્લા બે વર્ષથી સારા એવા પ્રમાણમાં થયેલું છે. તો મગફળીમાં પણ સપ્ટેમ્બર મહિનામાં કઈ બાબતો ખેડૂતોએ ધ્યાનમાં રાખવી જોઈએ?
આમ તો મગફળીના પાકની વાત કરીએ તો મગફળીનો સપ્ટેમ્બર મહિનો એટલે હાર્વેસ્ટિંગનો પીરિયડ ગણાય, કારણ કે જે વહેલી વાવેતર જ્યાં પંદર વીસ મે વાવેતર જે લોકોએ કર્યું છે એને આજ નેવું દિવસની મગફળી થઈ છે, એટલે હવે પાકવાને પચીસ ત્રીસ દિવસ છે. તો આ સપ્ટેમ્બર મહિનામાં જે વહેલી પાકતી જાતો છે, જે કે નેવું થી પંચાણું દિવસમાં પાકે છે, દાખલા તરીકે ઓગણચાલીસ નંબર, તો આ મગફળીનો તો હાર્વેસ્ટિંગનો પીરિયડ આવે છે. બીજી જે એકસો ને વીસ કે એકસો ત્રીસ દિવસ મગફળી ઊભી રહે એના માટે પણ જે રેગ્યુલર વાવેતર છે એને પણ પંચોતેર થી એંશી દિવસની મગફળી થઈ. તો એના માટે હવે હું એટલું જ કહીશ કે એને રોગ જીવાત નિયંત્રણ કરવા કરતા હવે દોડવા કેમ ભરાવદાર બને, તેલની ટકાવારી કેમ વધે, ઉતારો કેમ વધારે મળે, એના માટેના ડોઝ મારવા જોઈએ. જે મગફળી પંચોતેર એંશી દિવસની છે અને એકસો વીસ દિવસની જાતો છે એટલે ચાલીસ પિસ્તાલીસ દિવસ ઊભી રહે એમ છે, એને ખાસ કરીને કેલ્શિયમ નાઇટ્રેટ પ્લસ બોરોનનો ડોઝ મારવો જોઈએ. જે કેલ્શિયમ નાઇટ્રેટ એક પંપની અંદર એંશી ગ્રામ અને બોરોન પંદર ગ્રામ વીસ ટકા વાળું એનો ડોઝ મારી દેવો જોઈએ. જે મગફળી પચીસ ત્રીસ દિવસ ઊભી રહેવાની છે અથવા એનો પીરિયડ હવે બસ ત્રીસ દિવસમાં પાકે એમ છે, એના માટે જીરો જીરો પચાસ પોટેશિયમ સલ્ફેટ, કારણ કે એની અંદર પોટાશ અને સલ્ફર આવે અને એની સાથે ખાસ કરીને જીબ્રેલિક એસિડ ચાલીસ ટકા અઢી ગ્રામ બજારની અંદર પડીકે સ્વરૂપે પ્રાઇવેટ કંપનીઓનું મળતું હોય, સો લીટર પાણીમાં અઢી ગ્રામ એટલે કે એક પંપને એમાંથી છ પંપ કરવાના છે અઢી ગ્રામમાંથી, તો જીરો જીરો પચાસ અને આ જીબ્રેલિક એસિડ આ બંનેનો ડોઝ જે મગફળીઓ પચીસ દિવસમાં નીકળે એમ છે અને હાર્વેસ્ટિંગ થવાની છે એને સ્પ્રે કરી દેવો જોઈએ. દોડવા ભરાવદાર, વજનદાર અને તેલની ટકાવારી વધશે અને ઉતારો પણ વધારે મળશે. તો મગફળી માટે આ છેલ્લી કાળજી આ લેવી.